है संविधान लहराने की, ये संविधान के हिसाब से सरकार का या सरकार का या किसी भी निजी संस्था का कोई पण कोई भी फैसला मान्यवर कायदे की कोर्ट से बाहर कैसे हो सकता है? कोई भी फैसला हो, ये देश की अदालत वो फैसले तक रीच ही नहीं रखेगी। नागरिक ग्रीवेंसेस लेकर कहां जाएंगे? जिसकी भूमि हड़प कर ली गई वो कहां जाएगा? ऐसा नहीं चलेगा। आपकी वोट बैंक के लिए आपने किया था, हम खारिज कर रहे हैं, हम खारिज कर रहे हैं। ऐसा नहीं चलेगा। अदालत में जाइए, जिसको ग्रीवेंसेस है इधर और साइड से, और अदालत न्याय करेगी। न्याय के लिए तो अदालतें बनी है। और मान्यवर, यहां एक सदस्य ने तो कह दिया, एक सदस्य ने कह दिया माइनॉरिटीज कानून को स्वीकार नहीं करेगी। क्या धमकाना चाहते हो भाई? संसद का कानून है, सबको स्वीकार करना पड़ेगा। स्वीकार नहीं करेंगे मतलब क्या है? कैसे बोल सकते हैं कोई हम कानून को स्वीकार नहीं करेंगे? ये कानून भारत सरकार का है, हर एक पर बंधन करता होगा और इसको स्वीकार करना पड़ेगा।
ये बिल का मकसद सिर्फ मुसलमानों को जलील और रुसवा करना है, मुसलमानों को दूसरे दर्जे का शहरी बनाने का इनका मकसद है। सर, अगर आप हिस्ट्री को पढ़ेंगे, हिस्ट्री को पढ़ेंगे तो महात्मा गांधी उस वक्त के सिया व्हाइट अफ्रीका में सिया सफेद फाम अफ्रीका के कानून को महात्मा गांधी ने कहा था कि ये मेरा कॉन्शियस इसको मानता नहीं, मैं इस कानून को कबूल नहीं करता हूं। तो महात्मा गांधी ने क्या किया, उन्होंने उस कानून को फाड़ दिया। तो मैं गांधी की तरह इस कानून को फाड़ता हूं। ये अनकॉन्स्टिट्यूशनल है सर। इस देश में झगड़े पैदा करने का काम बीजेपी करना चाहती है।
દેશભરમાં મુસ્લિમ સંપત્તિનો વહીવટ કરી રહેલા waqf બોર્ડની પાંખ કપાતું મોટું એક્શન મોદી સરકારે લીધું છે. કેન્દ્ર સરકારે lok sabhaમાં waqf સુધારા બિલને પાસ કરાવી દીધું છે. બે એપ્રિલે દિવસભર ચાલેલી ચર્ચા બાદ રાત્રે બિલ પર વોટિંગ થયું હતું. બિલની તરફેણમાં બસો અઠ્યાસી અને વિરુદ્ધમાં બસો ને બત્રીસ વોટ પડ્યા હતા. lok sabhaમાં ભાજપના બસો ચાલીસ સાંસદો છે. બહુમતી ન હોવાથી ભાજપે આ બિલ પાસ કરાવવા માટે એનડીએના સહયોગી દળો ટીડીપી અને જેડીયુનો ટેકો લેવો પડ્યો હતો અને બંને પાર્ટીઓએ ટેકો આપતા મોદી સરકારનું કામ સરળ બની ગયું હતું. ત્યારે આ જ મુદ્દે વિસ્તારે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes Of India સાથે હું સુરભી.
સૌથી પહેલા તો જાણીએ કે વકફનો અર્થ શું થાય છે. waqf એ એવી સંપત્તિઓને કહેવામાં આવે છે જે ધાર્મિક અને દાન સાથે જોડાયેલા કાર્યો માટે અનામત રાખવામાં આવે છે. ઇસ્લામના કાયદામાં આ સંપત્તિઓનું ધાર્મિક અને દાન માટે જ ઉપયોગ કરવામાં આવે છે. અન્ય કાર્યો માટે આ સંપત્તિઓનો ઉપયોગમાં લેવાતી નથી. સંપત્તિને waqf એટલા માટે કહેવામાં આવે છે કે તે કોઈ વ્યક્તિ વિશેષની માલિકીની નથી અને હવે તે અલ્લાહના નામે છે. એકવાર જો સંપત્તિને waqf જાહેર કરવામાં આવે તો તેના પર વ્યક્તિ વિશેષનો હક રહેતો નથી. ભારતમાં વકફના ઇતિહાસની વાત કરીએ તો તેનો ઇતિહાસ દિલ્હી સલ્તનતના યુગથી શરૂ થાય છે. તત્કાલીન સુલતાન મોહમ્મદ ઘોરીએ મુલતાનની જામા મસ્જિદના નામ પરથી બે ગામોનું નામ રાખ્યું હતું. ઉપરાંત તેના જાળવણીની જવાબદારી ઇસ્લામિક વિશ્વના પ્રખ્યાત ધાર્મિક વિદ્વાન શેખ ઉલ ઇસ્લામને સોંપવામાં આવી હતી. દિલ્હી સલ્તનત અને ત્યારબાદ ભારતમાં ઇસ્લામિક રાજવંશોના વિસ્તરણ સાથે waqf મિલકતોનો વિકાસ થતો રહ્યો. વકફની મિલકતની વાત કરીએ તો waqf એ કોઈપણ જંગમ અથવા સ્થાવર મિલકત હોય છે, જે ઇસ્લામમાં માનતી કોઈ પણ વ્યક્તિ અલ્લાહના નામે અથવા ધાર્મિક હેતુ અથવા સખાવતી હેતુઓ માટે દાન કરે છે. આ મિલકત સમાજ કલ્યાણના હેતુથી આપવામાં આવે છે અને અલ્લાહ સિવાય તેનો કોઈ માલિક નથી હોતો અને કોઈ ન હોઈ શકે. જ્યારે કોઈ મિલકત અલ્લાહના નામે waqf તરીકે આપવામાં આવે છે ત્યારે તે કાયમ માટે અલ્લાહના નામે જ થઈ જાય છે, પછી તેમાં કોઈ ફેરફાર થઈ શકે નહીં. ભારતની સુપ્રીમ કોર્ટે જાન્યુઆરી ઓગણીસો અઠ્ઠાણુંમાં પોતાના એક ચુકાદામાં કહ્યું હતું કે એકવાર મિલકત waqf થઈ જાય પછી તે હંમેશા waqf રહે છે. waqf મિલકત ખરીદી કે વેચી શકાતી નથી અને તે કોઈને પણ ટ્રાન્સફર કરી શકાતી નથી. ત્યારે લઘુમતી બાબતોના મંત્રાલય દ્વારા જારી કરાયેલા ડેટા અનુસાર waqf બોર્ડ પાસે સમગ્ર ભારતમાં હાલમાં લગભગ આઠ પોઈન્ટ સાત લાખ મિલકતો છે, જે લગભગ નવ પોઈન્ટ ચાર લાખ એકર જમીનમાં ફેલાયેલી છે. તેમની કુલ કિંમત લગભગ એક પોઈન્ટ બે લાખ કરોડ રૂપિયા જેટલી હોવાનો અંદાજ છે. આખી દુનિયામાં સૌથી વધુ waqf પ્રોપર્ટી ભારતમાં છે. ભારતમાં આર્મી અને રેલવે પછી waqf બોર્ડ પાસે સૌથી વધુ જમીન છે. waqf મિલકતોના સંચાલનની વાત કરીએ તો ભારત સરકારે waqf મિલકતોના સંચાલન અને તેની જાળવણી માટે waqf બોર્ડ અને સેન્ટ્રલ waqf કાઉન્સિલની એક સિસ્ટમ બનાવી છે. હાલમાં આ બિલ અગાઉ waqf મિલકતોના રક્ષણ માટે ઓગણીસો પંચાણુંનો waqf કાયદો અને બે હજાર તેરનો waqf સુધારા કાયદો પણ છે. waqf મિલકતોના રક્ષણ માટે કેન્દ્રીય સ્તરે સેન્ટ્રલ waqf કાઉન્સિલ નામે એક સ્વાયત્ત સંસ્થા છે. આ ઉપરાંત રાજ્ય સ્તરે waqf મિલકતોના સંચાલન માટે waqf બોર્ડ હોય છે. ભારતમાં કુલ બત્રીસ waqf બોર્ડ છે. waqf બોર્ડમાં પસંદ કરાયેલા સભ્યો હોય છે. સભ્યો અધ્યક્ષની પસંદગી કરે છે, જ્યારે સરકાર મુખ્ય કાર્યકારી અધિકારીની નિમણૂક કરે છે.
waqf મિલકતના સંચાલન માટે મુતવલ્લીની નિમણૂક કરવામાં આવે છે. મિલકતનું સીધું નિયંત્રણ મુતવલ્લીના હાથમાં છે અને તેઓ મિલકતમાંથી કુલ આવકની નિશ્ચિત ટકાવારી waqf બોર્ડને આપે છે. waqf bill મુદ્દે સરકારે શું દલીલ કરી હતી, જો તેના વિશે વાત કરીએ તો અમિત શાહે લોકસભામાં કહ્યું હતું કે જો બે હજાર તેરનો સુધારો પસાર ન થયો હોત તો આજે આ સુધારો લાવવાની જરૂર ના પડી હોત. કોંગ્રેસ સરકારે દિલ્હી લૂટિયન્સની એકસો પચીસ મિલકતો વકફને આપી દીધી. અમિત શાહે એમ પણ કહ્યું કે બે હજાર તેરમાં તુષ્ટિકરણ માટે રાતોરાત વકફને અતિક્રમી દેવામાં આવ્યું હતું. હિમાચલ પ્રદેશમાં waqf મિલકત તરીકે જાહેર કરાયેલી જમીન પર ગેરકાયદેસર મસ્જિદો બનાવવામાં આવી હતી, ત્યારે તામિલનાડુમાં એક હજાર પાંચસો વર્ષ જૂના મંદિરની જમીન વકફને આપવામાં આવી હતી. ત્યારે કેન્દ્રીય લઘુમતી બાબતોના મંત્રી કિરેન રિજિજુએ કહ્યું કે જો અમે આ સુધારા બિલ રજૂ ના કર્યું હોત તો અમે જે ઇમારતમાં બેઠા છીએ તે પણ waqf મિલકત તરીકે દાવો કરી શકાય હોત. જો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર સત્તામાં ન આવી હોત તો ઘણી અન્ય મિલકતો પણ રદ થઈ ગઈ હોત. સ્વતંત્રતા પછી ઓગણીસો ચોપનમાં પહેલીવાર waqf કાયદો ઘડવામાં આવ્યો. તે સમયે રાજ્ય waqf બોર્ડની પણ જોગવાઈ કરવામાં આવી હતી. ત્યારથી અનેક સુધારાઓ પછી ઓગણીસો પંચાણુંમાં waqf કાયદો લાગુ કરવામાં આવ્યો. તે સમયે કોઈએ કહ્યું ન હતું કે આ ગેરબંધારણીય છે. આજે જ્યારે આપણે એ જ બિલમાં સુધારો કરીને લાવી રહ્યા છે ત્યારે તમે કહી રહ્યા છો કે તે ગેરબંધારણીય છે. તમે બધું બાજુ પર મૂકીને અને એવી વાતનો ઉલ્લેખ કરીને લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છો જે સંબંધિત જ નથી. જેડીયુ સાંસદ અને કેન્દ્ર સરકારમાં પંચાયતી રાજ મંત્રી રાજીવ રંજન સિંહ ઉર્ફે લલ્લન સિંહે કહ્યું કે આ બિલ મુસ્લિમ વિરોધી છે તેવી વાર્તા ઉપજાવી કાઢવામાં આવી છે. આ બિલ કોઈ પણ રીતે મુસ્લિમ વિરોધી નથી. શું waqf એક મુસ્લિમ સંસ્થા છે? waqf કોઈ ધાર્મિક સંસ્થા નથી, તે એક ટ્રસ્ટ છે જે મુસ્લિમોના કલ્યાણ માટે કામ કરે છે. તે ટ્રસ્ટને તમામ વર્ગના લોકો સાથે ન્યાય કરવાનો અધિકાર હોવો જોઈએ, જે થઈ રહ્યું નથી. તે એક નિયમનકારી અને વહીવટી સંસ્થા છે જે મુસ્લિમોના અધિકારો માટે કામ કરે છે. waqf સુધારા બિલ બે હજાર ચોવીસ ઓગણીસો પંચાણુંના waqf કાયદામાં કેટલાક મોટા ફેરફારો કરશે. આનાથી ભારતમાં waqf મિલકતોના સંચાલન અને વહીવટની હાલની રચનામાં ફેરફાર થશે. સરકાર તેને સુધારા કહી રહી છે તો વિપક્ષ તેને ઘણા મુસ્લિમ સંગઠનો તેને ધાર્મિક બાબતોમાં દખલગીરી ગણાવી રહ્યા છે. નવા સુધારા પછી વકફની વ્યાખ્યા અને નોંધણીની પ્રક્રિયા સંપૂર્ણપણે બદલાઈ જશે. ઉપરાંત વકફના રેકોર્ડના સંચાલનમાં ટેકનોલોજીની ભૂમિકા વધારવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. સરકારનો દાવો છે કે આનાથી waqf બોર્ડના કામકાજમાં એકરૂપતા, પારદર્શિતા અને જવાબદારી આવશે. ત્યારે મુસ્લિમ waqf રદ બિલ બે હજાર ચોવીસનો વાસ્તવિક હેતુ ઓગણીસો ત્રેવીસના મુસ્લિમ WAQF એક્ટને રદ કરવાનો છે. સરકારે તેને વસાહતી યુગનો બિલ ગણાવ્યો છે અને કહ્યું છે કે તે ફક્ત જૂનું જ નથી, પણ આધુનિક ભારતમાં WAQF મિલકતોનું સંચાલન કરવા માટે પણ અપૂરતું છે. જોકે હવે મોદી સરકાર પાસે પહેલાની જેમ સાંસદમાં બહુમતી નથી, તેથી તેમણે તેમના ગઠબંધન ભાગીદારો સાથે પરામર્શ કર્યા પછી જ આ બાબતને આગળ વધવું પડ્યું હતું. વિપક્ષ અને ગઠબંધન ભાગીદારોના કેટલાક વાંધાઓ બાદ સરકારે તેને જેપીસી સંસદની સંયુક્ત સમિતિને મોકલ્યું હતું. કેટલાક ફેરફારો પછી બિલ હવે સંસદમાં નવેસરથી લાવવામાં આવ્યું હતું. ત્યારે આ waqf bill અંગે વિપક્ષે પણ દલીલો કરી છે, જેમાં મુસ્લિમો સાથે સંકળાયેલા વિરોધ પક્ષો અને સંગઠનો નવા કાયદાને ગેરબંધારણીય અને રાજકીય હેતુઓ સાથે લાવવામાં આવી રહ્યો છે. All India Personal Law Board સહિત અન્ય મુસ્લિમ સંગઠનોને WAQF બોર્ડમાં બે બિન મુસ્લિમોની હાજરી સુનિશ્ચિત કરવા સામે વાંધો છે. મુસ્લિમ સભ્યોમાં પણ બે મહિલા સભ્યો હોવા ફરજિયાત બનાવવામાં આવ્યા છે. ત્યારે આ waqf bill અંગે કોંગ્રેસના સાંસદ કેસી વેણુગોપાલે કહ્યું કે અહીં ભારત માતાને ધર્મના નામે વિભાજિત કરવામાં આવી રહ્યા છે. રિજિજુજી આ બિલમાં તમે બિન મુસ્લિમોને પણ સામેલ કરી રહ્યા છો. વૈષ્ણોદેવી મંદિર અધિનિયમ જણાવે છે કે ઉપરાજ્યપાલ અધ્યક્ષ હશે અને જો તેઓ હિન્દુ ન હોય તો તેઓ કોઈને નોમિનેટ કરી શકે છે. હું આને સમર્થન આપી શકું છું. તમે WAQF બોર્ડ સાથે ભેદભાવ કેમ કરી રહ્યા છો? WAQF બોર્ડ પણ ધાર્મિક છે. કેરળમાં એક ધારાસભ્ય દેવસ્થાનમ બોર્ડમાં કોઈ પણ વ્યક્તિને નોમિનેટ કરી શકે છે. તે ધારાસભ્ય હિન્દુ હશે, મુસ્લિમ નહીં રહે. કોઈ પણ મુસ્લિમ કે ખ્રિસ્તી ધારાસભ્યને દેવસ્થાનમ બોર્ડના સભ્યની પસંદગી કરવાનો અધિકાર નથી. ત્યારે અસદુદ્દીન ઓવૈસીએ કહ્યું હતું કે WAQF મિલકત ખાનગી છે, જ્યારે આ કાયદા પછી સરકાર તેને સરકારી મિલકત માની શકે છે. તેમનો દાવો છે કે દસ્તાવેજ વિના WAQF મિલકતોની નોંધણી થઈ શકતી નથી અને જો નોંધણી નહીં હોય તો સરકાર તે મિલકતો છીનવી લેશે. ત્યારે સમાજવાદી પાર્ટીના વડા અખિલેશ યાદવે કહ્યું કે મંત્રી કહી રહ્યા છે કે સંરક્ષણ અને રેલવેની જમીન ભારતની છે. હું પણ આ માનું છું. શું સંરક્ષણ અને રેલવેની જમીનો વેચાઈ રહી નથી? WAQF જમીન કરતાં પણ મોટો મુદ્દો એ જમીનોનો છે જેના પર ચીને પોતાના ગામડાઓ વસાવ્યા છે. આ બિલ એટલા માટે લાવવામાં આવી રહ્યું છે કે કોઈ કંઈ સવાલ ન પૂછે. મંત્રી જે રાજ્યમાંથી આવે છે તે રાજ્યએ ઓછામાં ઓછું એ જણાવવું જોઈએ કે ચીન કેટલા ગામડાઓમાં વસ્યું છે. ત્યારે કોંગ્રેસ સંસદીય પક્ષ એટલે કે સીપીપીની બેઠકમાં સોનિયા ગાંધીએ કહ્યું કે કેન્દ્ર સરકારે WAQF સુધારા બિલને લોકસભામાં બળજબરીથી પસાર કરાવ્યું છે. આ બિલ બંધારણ પર હુમલો છે. આ આપણા સમાજને કાયમ માટે તોડવાની ભાજપની સુનિયોજિત રણનીતિનો એક ભાગ છે.
સોનિયા ગાંધીએ કોંગ્રેસના સાંસદોને કહ્યું કે મોદી સરકાર દેશને ખાડામાં લઈ જઈ રહી છે, તે બંધારણનો નાશ કરવા માંગે છે. બંધારણ ફક્ત કાગળ પર જ રહેશે. One nation one election bill પર બંધારણનું બીજું ઉલ્લંઘન છે, અમે આનો વિરોધ કરીશું. કોંગ્રેસના સાંસદોએ ભારતને સર્વેલન્સ સ્ટેટમાં ફેરવવાના મોદી સરકારના ઈરાદાનો પર્દાફાશ પણ કર્યો હતો. ત્યારે waqf બોર્ડનો જૂનો કાયદો અને નવા બિલનો તફાવત જોઈએ તો નવા પ્રસ્તાવિત બિલમાં ઘણા ફેરફારો કરાયા છે, જેમાં જૂના કાયદા અનુસાર કલમ ચાલીસ હેઠળ માનવાનું કારણ જો waqf બોર્ડ કોઈ મિલકત પર દાવો કરે છે તો તે જમીનનો દાવો કરનાર વ્યક્તિ ફક્ત ટ્રિબ્યુનલમાં જ અપીલ કરી શકે છે. જ્યારે હવે નવા બિલ અનુસાર ટ્રિબ્યુનલ સિવાય જમીનનો દાવો કરનાર વ્યક્તિ રેવન્યુ કોર્ટ, સિવિલ કોર્ટ અથવા હાઈકોર્ટમાં પણ અપીલ કરી શકશે. waqf ટ્રિબ્યુનલનો નિર્ણય અંતિમ માનવામાં આવતો હતો, જેને પડકારી શકાતો નહોતો. ત્યારે હવે નવા નિયમ અનુસાર waqf ટ્રિબ્યુનલમાં નિર્ણય સામે હાઈકોર્ટમાં અપીલ કરી શકાશે. જો કોઈ જમીન પર મસ્જિદ હોય અથવા તેનો ઉપયોગ ઇસ્લામિક હેતુઓ માટે થતો હોય તો તે આપોઆપ waqfની મિલકત બની જાય છે. જ્યારે નવા બિલ અનુસાર સિવાય કે કોઈએ waqfને જમીન દાનમાં આપી હોય, જો તેના પર મસ્જિદ બનાવવામાં આવે તો પણ તે waqf મિલકત નહીં હોય. જૂના નિયમમાં waqf બોર્ડમાં સભ્યો તરીકે મહિલાઓ અને અન્ય ધર્મના લોકોનો પ્રવેશ આપવામાં આવશે નહીં. જ્યારે નવા બિલ અનુસાર waqf બોર્ડમાં બે મહિલાઓ અને બે અન્ય ધર્મના સભ્યોનો પ્રવેશ મળશે. ત્યારે આ મુદ્દે તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરીને જણાવજો. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.